નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરમાં જાગૃત નાગરિક અને પોલીસે પશુ ભરેલ ટ્રક પકડી પાડી બસોથી વધુ ઘેટા બકરાને મુક્ત કરાવ્યા. વિગતવાર વાત કરીએ તો અંકલેશ્વરના જાગૃત નાગરિકને માહિતી મળી હતી કે ભરૂચ ટોલનાકા પાસેથી પશુઓ ભરેલ ટ્રક અંકલેશ્વર તરફ આવી રહ્યો છે. આ બાતમીના આધારે જાગૃત નાગરિક અને પોલીસે પશુ ભરેલ ટ્રક પકડી પાડી બસોથી વધુ ઘેટા અને બકરાને મુક્ત કરાવ્યા હતા. અંકલેશ્વરના જાગૃત નાગરિક દિનેશભાઈને માહિતી મળી હતી ભરૂચ ટોલનાકા પાસેથી પશુઓ ભરેલ ટ્રક અંકલેશ્વર તરફ આવી રહ્યો છે. આ બાતમીના આધારે જાગૃત નાગરિક અને બી ડિવિઝન પોલીસે રાજપીપળા ચોકડી વિસ્તારમાં વોચ ગોઠવી હતી. બાતમીવાળી ટ્રક આવતા તેને અટકાવી તપાસ કરતા તેમાંથી બસો ને ઓગણચાલીસ જેટલા ઘેટા બકરા મળી આવ્યા હતા. આ પશુઓ પૈકી બેથી ત્રણ પશુઓના મોત નીપજ્યા હતા. આ અંગે પોલીસે ટ્રક ચાલક પાસે પશુઓની હેરફેર અંગેના આધાર પુરાવા માંગ્યા હતા, જો કે તે મળી આવ્યા ન હતા. પોલીસે તમામ પશુઓને મુક્ત કરાવી ટ્રક ચાલક સહિત ચાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.